નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ આઠનો વિષય ઇંગ્લિશનું યુનિટ થ્રી વોટ વેર યુ ડુઈંગ ભણીશું તો બાર દોસ્તો લેસનની શરૂઆતમાં જો એક સરસ મજાનું અને જાયન્ટ વીડ આપેલું છે બરાબર આ એક મેળાનું ચિત્ર છે બરાબર એક ફેરનું ચિત્ર છે તો હવે એક્ટિવિટી વન છે તો એક્ટિવિટી વનમાં ક્વેશ્ચન છે જેને આપણે જવાબ મેળવીશું આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન તો પ્રથમ ક્વેશ્ચન છે વોટ ડુ યુ સી ઇન ધીસ પિક્ચર તો આઈ સી અ ઝાઇન્ટ વિલ ઇન ધીસ પિક્ચર ક્વેશ્ચન ટુ વોટ ઇઝ ઇટ ફાઉન્ડ તો ઇટ ઇઝ ફાઉન્ડ ઇન ફેર્સ આપણે તે મેળામાં જોઈ શકીએ છીએ મેળામાં મળે થ્રી હેવ યુ ઇવર ટેકન અ રાઈડ ઇન ઇટ તુ યસ આઈ હેવ ફોર ટેલ યુઅર ક્લાસ અબાઉટ યોર એક્સપિરિયન્સ રાઇડિંગ ઓન ઇટ તો તમે બેઠા હતા આ ચકડોળમાં તમને કેવો અનુભવ થયો હતો તે તમારા સમક્ષ તમે કહો તો હું કહીશ કે ઇટ વોઝ અ વન્ડરફુલ એક્સપિરિયન્સ એઝ ધ ઝાયન્ટ વિલ સ્લોલી સ્ટાર્ટેડ આઈ એન્જોયડ ધ ફિલિંગ ઓફ ગોઈંગ અપ વેન આઈ રિસ્ટ રાઇટ અપ રાઈટ એટ ધ ટોપ આઈ વોઝ અ લિટલ સ્કેડ એવરીથિંગ લુક સો ટાઈની ફ્રોમ ધ ફ્રોમ અપેર એઝ ધ ઝાયન્ટ વિલ કમ ડાઉન આઈ વોઝ અ લિટલ રિલેક્સિડ આઈ રિયલી એન્જોયડ ધીસ રાઈટ આગળ જોઈએ એક્ટિવિટી ટુ રીડ ધીસ સ્ટોરી તો આ વાર્તા વાંચો તો મે વાંચીશું વાર્તા વિનુ क्लाइમ્બડ અપ અ ટ્રી તો વિનુ એક ઝાડ પર ચડ્યો હી સેટ ઓન અ બ્રાન્ચ બ્રાન્ચ એટલે ડાળી તે એક ડાળ પર બેઠો હી વોઝ કટિંગ ધ સેમ સિમરા તો તે એ જ ડાળ કાપી રહ્યો હતો એન ઓલ્ડ મેન સો ધ બોય ઓલ્ડ એટલે વૃદ્ધ માણસ વૃદ્ધ માણસે તે છોકરાને જોયું હી સેડ તેણે કહ્યું ઓ વિનુ અરે વિનુ ડોન્ટ કટ ધેટ બ્રાન્ચ એ ડાળ કાપવીશ નહીં અથવા તો એ ડાળ કાપવી રહેવા દે યુ વીલ ફોલ ફોલ એટલે પડવું તું પડી જઈશ ધ બોય લાફ એટ ધ ઓલ્ડ મેન છોકરાએ વૃદ્ધને હસી કાઢ્યો હી ડીડ નોટ ફોલો હિઝ એડવાઇસ એડવાઇસ એટલે સલાહ તેણે તેની સલાહ ન માની હી કન્ટિન્યુ ટુ કટ ધ બ્રાન્ચ તેણે ડાળ કાપવાનું ચાલુ જ રાખ્યું હી ફોલ ડાઉન સોરી હી ફેલ ડાઉન એન્ડ ડ્રોક ધી હીઝ લેગ લેગ એટલે પગ તે પડી ગયો અને તેનો પગ ભાંગ્યો તો નાવ લુક એટ ધ ફોલોઇંગ પિક્ચર્સ એન્ડ રાઇટ એપ્રોપ્રિએટ સીન સોરી સેન્ટેન્સ બિલો એજ પિક્ચર્સ તો હવે આ ચિત્રને આધારે નીચે વાક્યો લખવાના છે જે જગ્યા આપેલી છે ને ત્યાં બરાબર તો આપણે લખીશું વિનુ ક્લાઇમ્ડ અપી હી સેટ ઓન બ્રાન્ચ હી વોઝ કટિંગ ધ સેમ બ્રાન્ચ બીજા નંબરના ચિત્રમાં જોઈશું તો અન ઓલ્ડ મેન સો ધ બોય ત્રીજું ચિત્રમાં જોઈને લખીશું હી સેડ ઓ વિનુ ડોંટ કટ ધટ બ્રાન્ચ યુ વિલ ફોલ ચાર નંબરનું ચિત્ર જોઈશું ધ બોય લેપડ એટ ધ ઓલ્ડ મેન હી ડીડ નોટ ફોલો હિઝ એડવાઇફ હી કન્ટિન્યુ ટુ કટ ધ બ્રાન્ચ હી ફેલ ડાઉન એન્ડ બ્રોક હિઝ લેવ તો હી કન્ટીન્યુ ટુ ધ્રાન્ચ રીડ ધોલો વાંચો ટીના લીવ ઇન અ ટાઉન કોલ્ડ હાલોલ તો ટીના હાલોલ નામના શહેરમાં રહે છે ઇટ ઇઝ સરાઉન્ડેડ બાય સ્મોલ વિલેજીસ એન્ડ ઇટ ઇઝ નોટ ફાર ફ્રોમ વડોદરા ફાર એટલે દૂર તો સરાઉન્ડિંગ એટલે આસપાસ તેની આસપાસ ઘણા ગામડા આવેલા છે અને તે વડોદરાથી દૂર નથી લાસ્ટ મંથ ગયા મહિને ટીના વિઝિટેડ વિલેજ ફેર નિયર હાલોલ તો ગયા મહિને ટીનાએ હાલોલ પાસેના ગામના એક મેળાની મુલાકાત લીધી ફેર એટલે મેળો આફ્ટર અ ફ્યુ ડેઝ થોડા દિવસો પછી સી વિઝિટેડ ફેર ઇન વડોદરા તેણે વડોદરામાં એક વ્યાપાર મેળાની મુલાકાત લીધી શી રોટર લેટર ટુ હર ફ્રેન્ડ મીના તેણીની તેની મિત્ર મીનાને પત્ર લખ્યો છે વુ લીવ ઇન ભુજ જે ભુજમાં રહે છે તો તેણે પત્ર લખ્યો છે તે આપણે જોઈશું ટ્વેન્ટી ફાઈવ જુલાઈ ટુ થાઉઝન્ડ ફોર્ટીન પચીસ જુલાઈ બે હજાર ચૌદ પ્રિયર મીના પ્રિયમીના થેન્ક યુ થેન્ક યુ ફોર યોર લેટર ટુ ફિફ્ટિન્થ જુલાઈ તારા પંદરમી જુલાઈના પત્ર માટે આભાર આઈ વોઝ હેપી ટુ રીડ અબાઉટ યોર વિઝિટ ટુ ધોળાવીરા તારી ધોળાવીરાની મુલાકાત વિશે વાંચીને મને આનંદ થયો આઈ વિઝિટેડ ટુ ડિફરન્ટ ફેર લાસ્ટ મેં ગયા મહિને બે જુદા જુદા મેળાની મુલાકાત લીધી એન્ડ આઈ વોન્ટ ટુ ટેલ એબાઉટ ટેલ યુ એબાઉટ ધેમ અને હું તેના વિશે તને કહેવા માગું છું ફર્સ્ટ આઈ વિઝિટેડ અ વિલેજ ફેર બિટવીન હાલોલ એન્ડ પાવાગઢ પહેલાં મેં હાલોલ અને પાવાગઢ વચ્ચેનો એક ગામ મે ગામમાં મેળો જોયો વી વેન્ટ થેર ઇન અન ઓટો રિક્ષા અમે ત્યાં ઓટો રિક્ષામાં ગયા ધેર વેર ટુ સ્મોલ ટેમ્પલ્સ આઉટ અ સ્મોલ વિલેજ એ નાના ગામની બહાર બે નાના મંદિરો હતા આઈ વેન્ટ ધેર વિથ માય પેરેન્ટ્સ હું ત્યાં મારા માતા પિતા સાથે ગઈ હતી વી રીચ ધેર ઇન ધ ઇવનિંગ અમે ત્યાં સાંજે પહોંચ્યા ધ ઓપન ગ્રાઉન્ડ બિટવીન ધ ટુ ટેમ્પલ્સ વોઝ ફૂલ ઓફ પીપલ તો બે મંદિરો વચ્ચેનું ખુલ્લું મેદાન લોકોથી ભરસક હતું ધેર વેર મેની શોપ્સ ત્યાં ઘણી દુકાનો હતી ટોય શોપ્સ સ્વીટ શોપ્સ એન્ડ અ કલરફુલ બજાર ઓફ હાઉસ હોલ્ડ આઇટમ્સ રમકડાની દુકાનો મીઠાઈની દુકાનો અને હાઉસ હોલ્ડ આઇટમ્સ એટલે કે ઘર વપરાશની ચીજોની રંગીન બજાર સમ ચિલ્ડ્રન વેર સ્ટેન્ડિંગ ઇન ફ્રન્ટ ઓફ અ ટોય શોપ કેટલાક બાળકો રમકડાની દુકાનની સામે ઊભા હતા ધે વેર લુકિંગ એટ અ સ્મોલ પ્લેન દુકાનદાર તેમને નાના વિમાન સોરી તેઓ એક નાનક કેટલાક બાળકો રમકડાની જોઈ રહ્યા હતા ધિલ્ડ્રન લાફ વિથ વિથ જો બાળકો આનંદપૂર્વક હસતા હતા અને મોટી થી તાળીઓ પાડતા હતા વી ઓ મેરી ગોરાઉન્ડ એન્ડ અ જાયન્ટ વીલ અમે નાનું ચકડોળ અને મોટું ચકડોળ પણ જોયું ધ મેરીગો રાઉન્ડ વોઝ ક્વાઇટ સ્મોલ ચકડોળ ખૂબ જ નાનું હતું બટ ધ ઝાયન્ટ વીલ વોઝ રિયલી હ્યુજ હ્યુજ એટલે મોટું પણ મોટું ચકડોળ ખરેખર ખૂબ મોટું હતું ધ પ્લેસ વોઝ ફૂલ ઓફ નોઈઝ સ્થળ ઉપર ખૂબ જ ગોઘાટ હતો ધેર વેર મેની લાઉડ સ્પીકર પ્લેઇંગ ફિલ્મ સોંગ ત્યાં ઘણા લાઉડ સ્પીકર પર ફિલ્મી ગીતો વાગી રહ્યા હતા ધેર વેર મેની ચિલ્ડ્રન ઇન ધ ઝાંટ વેલ મોટા ચક્રો પર ઘણા બાળકો હતા ધે વેર સાઉટિંગ ઇન એક્સાઇટમેન્ટ તેઓ ઉત્તેજિત થઈને બૂમો પાડી રહ્યા હતા બી શો ઝગલર અમે ત્યાં જાદુગરને પણ જોયો હી વોઝ પ્લેઈંગ વિથ ફાઇવ બોલ્સ એન્ડ વોઝ કીપિંગ ઓલ ઓફ ધેમ ઇન ધ એર તે પાંચ દડાનો ખેલ કરી બધા દડાને હવામાં રોકી રાખતો હતો ઇટ વોઝ વન્ડરફુલ તે એક અદ્ભુત ખેલ હતો આફ્ટર ડેઝ થોડા દિવસો પછી વી વિઝિટેડ અ ટ્રેડ ફેર ઇન વડોદરા અમે વડોદરામાં વ્યાપાર મેળાની મુલાકાત લીધી ઇટ વોઝ અ સ્કૂલ ટ્રીપ તે શાળાનો પ્રવાસ હતો વી વેન્ટ ધેર ઓન અ સન્ડે અમે ત્યાં રવિવારે ગયા વી વેન્ટ બાય બસ અમે ત્યાં બસમાં ગયા ધેર વોઝ નો એન્ટ્રી ફી ત્યાં પ્રવેશ ફી ન હતી ધ હોલ ગ્રાઉન્ડ વોઝ ફૂલ ઓફ લાર્જ સ્ટોલ આખું મેદાન વિશાળ સ્ટોલથી ભરેલું હતું ધેર વેર મેની સ્ટોલ ઓફ ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સ લાઈક ટીવી વીસીઆર એન્ડ મ્યુઝિક સિસ્ટમ અહીં ઇલેક્ટ્રોનિક સામાન જેવા કે ટીવી વીસીઆર અને મ્યુઝિક સિસ્ટમ વગેરેના ઘણા સ્ટોલ હતા ધ ગર્લ્સ ઓન ધ કાઉન્ટર્સ વેર વેલ ડ્રેસ્ડ કાઉન્ટર પરની છોકરીઓ સુસજ્જ પોશાકમાં હતી દે વેર આન્સરિંગ ધ ક્વેશ્ચન્સ ઓફ વિઝિટર વિથ અ સ્માઈલ તેઓ મુલાકાતીઓના પ્રશ્નોના ઉત્તરો સસ્મિત આપી રહી હતી ધેર વોઝ અનધર રો ઓફ સ્ટોલ ફોર થિંગ્સ લાઈક ફ્રીજ એન્ડ વોશિંગ મશીન ત્યાં સ્ટોલની એક બીજી હાર ફ્રીજ અને વોશિંગ મશીન જેવી વસ્તુઓ માટે હતી વન સેલ્સમેન વોઝ ડેમોન્સ્ટ્રેટિંગ ધ યુઝ ઓફ મિક્સર ગ્રાઇન્ડર એક સેલ્સમેન મિક્સર ગ્રાઇન્ડરનો પ્રત્યક્ષ ઉપયોગ દેખાડી રહ્યો હતો ટુ યંગ વુમન વેર આસ્કિંગ હિમ સમક્શન બે યુવાન મહિલાઓ તેને કેટલાક પ્રશ્નો પૂછી રહી હતી વી રાઉન્ડ એન્ડ શો અમે અને દરેક વસ્તુ એટ ધ અધર એન્ડ ઓફ ધ ફેર ધેર વેર સમ ફાસ્ટ ફૂડ સ્ટોલ મેળાને બીજે છેડે કેટલાક ફાસ્ટ ફૂડના સેલ હતા સ્ટોલ હતા માય ફ્રેન્ડ્સ ઓર્ડર પીઝા એન્ડ આઈ ઓર્ડર અ ગ્લાસ ઓફ લસ્સી મારા મિત્રોએ પીઝા મંગાવ્યા અને મેં એક ગ્લાસ લસ્સી મંગાવી વી સેટ ડાઉન ફોર અ વાઇલ્ડ એન્ડ સર્વડ ધ ફૂડ મેં થોડી વાર બેઠા અને ખોરાકનો સ્વાદ માણ્યો ધેર વેર અ કપલ ઓફ સ્વીટ શોપ્સ બટ વી ડિડ નોટ બાય એન્ડ સ્વીટ ત્યાં મીઠાઈની બે દુકાનો પણ હતી પણ અમે મીઠાઈ ન ખરીદી વી કમ બેક ઇન ધ ઇવનિંગ અમે સાંજે પાછા ફરે ઓકે આઈ વિલ સ્ટોપ નાઉ સારું હવે હું અટકું છું કન્વે માય રિગાર્ડ્સ ટુ યોર પેરેન્ટ્સ તારા માતા પિતાને મારા વંદન કહે છે યુઅર સિન્સીયરલી ટીણા ખરા દિલથી ટીણા એક્ટિવિટી ફોર જોઈએ લિસન ઇન ધ ફોલોઇંગ ફ્રેસિસ રીડ ધેમ અલાઉડ ફાઇન્ડ આઉટ સિમિલર ફ્રેસિસ ફ્રોમ ધ લેટર ઇન એક્ટિવિટી ટુ એન્ડ થ્રી ફોરો ધ એક્ઝામ્પલ તો તમે આ ઉપરના બે ફકરા વાંચ્યા એના આધારે અહીં તમારે લખવાનું છે ઉદાહરણના પ્રમાણે પ્રથમ છે કે કમબેક ફ્રોમ અમરેલી ટુ કમ બેક ઇન ધ ઇવનિંગ અમરેલીથી પાછા ફર્યા તો કમબેક ઇન ધ ઇવનિંગ તો સાંજે પાસે પડે બરાબર આન્સર આપેલો છે ટુ ફેલ ડાઉન ફ્રોમ ધ જાયન્ટ વ્હીલ તો નીચે પડે આ જાયન્ટ જાયન્ટમાંથી તો શું થયું તો ફેલ ડાઉન એન્ડ બ્રોક હિઝ લેક થ્રી લુકિંગ એટ ધ બર્ડ્સ તો લુકિંગ એટ અ સ્મોલ પ્લેન ફોર લાફડા એટ માય ફ્રેન્ડ તો લાફ એટ ધ ઓલ્ડ મેન ફોર સોરી ફાઇવ અ કપલ ઓફ ડેઝ So a couple of sweet shops six End of the movie to end of the fair. seven full of water to full of people eight climb up the hill to climbed up a tree nine Row up trees to row up stalls set down on the road to set down for a wheel. આગળ જોઈએ માર્ક ટી ફોર ટ્રુ ઓર એફ ફોર ફોલ્સ ઇન ધ બ્રેકેટ્સ અગેન્સ્ટ ઇચ તો બ્રેકેટમાં સાચા માટે સાચી ટી અને ખોટા માટે એફ લખવાનું છે તો પ્રથમ સેન્ટેન્સ છે ટીના વિઝિટેડ ધ તો આ સેન્ટેન્સ ખોટું છે તો એફ લખીશું બ્રેકેટમાં ટુ મીના વિઝિટેડ ધ ટ્રેડ ફેર ઇન માર્ક ટુ થાઉઝન્ડ ફોર્ટી તો સેન્ટેન્સ ખોટું છે એફ લખીશું થ્રી મીના વિઝિટેડ ધ વિલેજ ફેર વિથ હર પેરેન્ટ્સ તો આ સેન્ટેન્સનું ખોટું છે તો એફ લખીશું થ્રી ફોર ધ ટ્રેડ ફેર વોઝ ઇન હાલો તો આ સેન્ટેન્સ ખોટું છે તો એફ લખીશું ફાઇવ મીના એટ જલેબીસ તો આ સેન્ટેન્સનું ખોટું છે તો એફ લખીશું આગળ જોઈએ એક્ટિવિટી ફાઇવ બે બેની જોડીમાં કામ કરો ટીનાનો પત્ર ફરીથી વાંચો અને નીચે આપેલા ત્રણ કોલમમાં મુદ્દા નોંધો તો માત્ર વિલેજ ફેરની વિગતો લખવાની છે અને માત્ર ટ્રેડ ફેરની વિગતો અને બંનેની લાગુ પડતી વિગતો લખવાની છે પહેલા વિલેજ ફેરને લગતી વિગતો લખીએ તો ઇટ ઇઝ હેલ્ડ ઇન અ વિલેજ ધેર વેર મેની શોપ્સ ઓફ ટોયઝ સ્વીટ્સ એન્ડ હાઉસ હોલ્ડ આઇટમ્સ ધ શોપ્સ વેર લુકડ આફ્ટર બાય ધ શોપકીપર્સ ધેર વોઝ અ મેરીકોન્ડ એન્ડ અ જાયન્ટ વ્હીલ એન્ડ અ જગલર હવે ટ્રેડ ફેરને લગતી વિગતો લખીએ તો ઇટ ઇઝ હેલ્ડ ઇન અ સિટી There were many stalls of electronics goods, fruits, and washing machine. 3. The stalls were looked after by sales girls and salesmen. There were, there were fast food stalls. So, there was a big crowd and a lot of noise. There were shops, stalls selling various things. Study the details in Activity 3. ધ ટુ ફેરસ હેવ સમથિંગ્સ સિમિલિયર એન્ડ સમ ડિફરન્ટ રાઇટ અ પેરેગ્રાફ સો વોટ આર સિમિલર બાય યુઝિંગ વર્ડ્સ લાઈક એન્ડ ઓલ્સો ટુ સો વોટ આર ડિફ ડિફરન્ટ બાય યુઝિંગ ધ વર્લ્ડ બટ તો એક્ટિવિટી ત્રણમાં આપેલ ડિટેલનો અભ્યાસ કરો અને બે જુદા જુદા મેળાની અમુક વસ્તુઓ છે સેમ છે બરાબર ને અમુક વસ્તુ છે તે ડિફરન્ટ છે તો તેમાં સિમિલિયર શબ્દ જેવા કે અને પણ અને પણ જેવા શબ્દો છે તેના અલગ અલગ ઉપયોગ થયેલો છે બરાબર તો તે તમારે ફકરામાં લખવાનો છે તો આપણે લખીશું અ વિલેઝ ફેર હેઝ અ બિગ ક્રાઉડ એન્ડ ધેર ઇઝ અ લોટ ઓફ નોઈઝ અ ટ્રેડ ફેર ઓલ્સો હેઝ અ બિગ ક્રાઉડ એન્ડ ધેર ઇઝ અ લોટ ઓફ નોઈઝ ટુ અ વિલેઝ ફેર એન્ડ અ ટ્રેડ ફેર હેવ સ્ટોલ્સ એન્ડ શોપ્સ સેલિંગ ડિફરન્ટ આઇટમ્સ અ વિલેઝ ફેર ઇઝ હેલ્ડ ઇન અ વિલેજ But a trade fair is held in a city. In a village fair, there are many shops selling toys, sweets, and household things. But in a trade fair, there are stalls selling items, selling electronics goods, and things like grease and washing machines. In a village fair, the shops are looked after by shopkeepers. But in a trade fair, the stalls are looked after by salesgirls and salesmen. There was a merry-go-round. અ ઝાઇન્ટ વિલ એન્ડ અ જગલ એટ ધ વિલેજ વેર બટ ધેર વેર ઓનલી ફાસ્ટ ફૂડ સ્ટોર્સ એટ ધ ટ્રેડ વેર હવે એક્ટિવિટી શીખ જોઈએ તો મનીષા ઇઝ અ કમ્પેરિંગ વોટ યુ આર ડુઈંગ યોર સ્ટડે એન્ડ ટુડે એટ ધ સેમ ટાઈમ કેન યુ હેલ્પ હર તો મનીષા છે તે કમ્પેરિઝન કરી રહી છે કે કાલે તેણે શું કર્યું અને આજે તેણે શું કર્યું તો તેણીને તમે મદદ કરશો તો ટાઈમ યસ્ટ ડેઝ એક્ટિવિટી ને ટુ ડેઝ એક્ટિવિટી તો કાલે તેણે શું કર્યું હતું ને આજે તેણે શું કર્યું હતું તે આપણે જોઈશું તો ટાઈમ છે સેવન સવાનો સી વોઝ રીડિંગ અ બુક તેણીને વોઝ આવી બરાબર એટલે ભૂતકાળ થયું બરાબર યસ્ટ ને અને આવે એટલે ભૂતકાળ થાય તો તેણીની પુસ્તક વાંચતી હતી ટુ ડેઝ એક્ટિવિટી આજે તે શું કરી રહી છે તો સી ઇઝ હેલ્પિંગ હર મધર ઇન ધ કિચન આજે તે તેની મમ્મીને કામમાં મદદ કરી રહી છે ઇલેવન એ એમ તો ડ્રો પિક્ચર ચિત્ર દોર્યું હતું અને આજે શું કરજી છે એટેન્ડિંગ પ્રેયર એટેન્ડિંગ અને પ્રેયર તેણીની પ્રાર્થના કરી રહી છે વન પોઈન્ટ થર્ટી પીએમ એ એક ને ત્રીસે બપોરે મેક પેપર બેગ તેણીની પેપર બેગ બનાવી હતી તેની પ્રેઝન્ટ ક્લાસ આજે તે ક્લાસમાં હાજર છે સેવન પીએમ છ વાગે સાંજના લેખકો ખોખો રમી રહી હતી અને આજે ટોક ફ્રેન્ડ મિત્રો સાથે વાતો કરી રહી છે અત્યારે સેવન થર્ટી પીએમ સાડા સાત વાગે વોચ મૂવી ચિત ફિલ્મ જોતી હતી અને આજે ડુ હોમવર્ક તો લેસન લખી રહી છે બરાબર તો નાવ રીરાઈડ ધ સેન્ટેન્સ લાઇક ધીસ તો હવે તમે નીચે આપે ઉદાહરણમાં આપ્યા પ્રમાણેના વાક્ય લખો યસ્ટરડે એટ સેવન એમ મનીષા વોચ રીડિંગ અ બુક ટુડે એટ સેવન એમ મનીષા ઇઝ હેલ્પિંગ હર મધર ઇન ધ કિચન એવી રીતે આપણે બીજા સેન્ટેન્સ લખીશું કે યસ્ટરડે એટ ઇલેવન એમ મનીષા વોઝ ડ્રોઈંગ અ પિક્ચર ટુડે તો ટુડે એટ ઇલેવન એમ સી ઇઝ એટેન્ડિંગ પ્રેયર્સ ટુ યસ્ટરડે એટ વન થર્ટીન પીએમ મનીષા વોઝ મેકિંગ અ પેપર બેગ ટુડે એટ વન થર્ટી પીએમ સી ઇઝ પ્રેઝન્ટ ઇન હર ક્લાસ થ્રી યસ્ટરડે એટ સી સિક્સ પીએમ મનીષા વોઝ પ્લેઈંગ ખો ખો ટુડે એટ સિક્સ પી એમ સી ઇઝ ટોકિંગ ટુ અ થ્રમ ફોર યસ્ટરડે એટ સેવન થર્ટીન પીએમ મનીષા વોઝ વોચિંગ અ મૂવી ટુડે એટ સેવન થર્ટીન પીએમ શી ઇઝ ડૂઈંગ હર હોમવર્ક એક્ટિવિટીઝ સેવન જોઈએ રાઇટ અ લેટર ટુ યર ફ્રેન્ડ્સ ધ ફોલોઇંગ ક્વેશ્ચન વીલ હેલ્પ યુ રાઇટ અબાઉટ વન પેલેસ તો તમારા મિત્રને પ્રશ્નો પૂછો સોરી તમારા મિત્રને પત્ર લખો અને નીચેના પ્રશ્નો તમને તેમાં મદદરૂપ થશે તમારા સ્થળ વિશે લખો બરાબર તો પ્રથમ ક્વેશ્ચન છે કે બીચ પેલેસ ડીડ યુ વિઝિટ તમે કયા સ્થળની મુલાકાત લીધી વેન ડીડ યુ ગોધેર તમે ત્યાં ક્યારે ગયા હાઉ ડીડ યુ ગોધેર ત્યાં જઈને તમે શું કર્યું વુ વેન વિથ યુ તમારા સાથે કોણ આવ્યું હતું ને વુ ડીડ યુ લાઇક ઓર ડિસલાઇક તમને ત્યાં શું ગમ્યું અને શું ન ગમ્યું તે તમારે લખવાનું છે બરાબર તો અહીં આપેલી જગ્યામાં આપણે તે લખીશું તો આપણે લખીશું મહેસાણા ઇલેવન જૂન ટુ થાઉઝન્ડ થર્ટીન ડિયર મેહુર થેન્ક યુ ફોર યોર લેટર ટેલિંગ મી અબાઉટ યોર વિઝિટ ટુ મુંબઈ ઇટ વોઝ ઇન્ટરેસ્ટિંગ આઈ એમ શ્યોર યુ હેડ અ ગુડ ટાઈમ ડ્યુરિંગ ધ સમર હોલિડેઝ આઈ વિઝિટેડ માય અંકલ એન્ડ આન્ટ ઇન પાટણ ઇટ ઇઝ અ સ્મોલ ટાઉન વિચ ઇઝ ફેમસ ફોર It's Patulas. I went to Patan with my family. I travelled by car from Mysana to Patan. We reached Patan in the afternoon. Almost all the shops in the main bazaar were shut. There was hardly any traffic because of the heat. We reached my uncle's house in Ganpatini pole which is right in the middle of town. During my visit to Patan, I saw many interesting palaces like the Rankiwav, the Saraswati Talav, Sahastraling Talav. These two palaces are so beautiful. My uncle also told us about the history of this palace. We also visited the family which makes the beautiful Patolas, which are famous all over the world. I really enjoyed watching the whole process. ટુ મેકિંગ અ પટોળા ઇટ ઇઝ રિયલી હાર્ડવર્ક આઈ એન્ઝોયડ માય ટ્રીપ ટુ પાર્ટન નાવ આઈ એન માય લીટર ડુ કન્વે માય રિગાર્ડ ટુ યોર પેરેન્ટ યુ આર લવિંગ શીતલ તો વાર દોસ્તો જો આપને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ આભાર